કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં તિરંગા યાત્રા યોજાઈ, જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ નાયબ કલેક્ટર, મામલતદાર સાહેબ તેમજ ટીડીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ પોલીસ સ્ટાફ અને અબડાસાના તમામ સરકારી કર્મચારીઓ તેમજ શાળાના બાળકો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે આ તિરંગા યાત્રા નાયબ કલેક્ટર કચેરીથી નલિયાની બજાર ચોક સુધી યોજવામાં આવી હતી, જેમાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે લોકો ઉત્સાહભેર આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ત્યારે તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ નલિયા ગ્રામ પંચાયતની સામે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના વરદ હસ્તે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં આ તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તાઓ તેમજ આજુબાજુના ગામના સરપંચો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આ તિરંગા યાત્રામાં પણ જોડાયા હતા.
આજે આપણે જે દેશના વડાપ્રધાનશ્રીના જે છેલ્લા બે વર્ષથી જે તિરંગા ઘર ઘર ત્રિરંગો લગાડવો અને એનો કાર્યક્રમ સવારના લખપત હતો. અત્યારે અબડાસા વિસ્તારના તમામ આજુબાજુના ગામોના અને તમામ લોકો બધા સરકારી કર્મચારી, પાર્ટીના પાર્ટીના આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં અને બાળકો બધા જોડાઈ અને ઠેઠ આપણે પ્રાંત અધિકારીથી કરી અને નલિયા જે મેન ચોક છે અહીંયા સુધી આપણે રેલી રૂપે અહીંયા આવ્યા અને અહીંયાથી અત્યારે છૂટા પડી છે. જેનાથી એક એક આપણે દેશની દાજ અને દેશની ભાવના એક રાષ્ટ્રધ્વજ બધાને આપી વિતરણ કરશું હવે, અને બધા હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને આખી બજારમાં આપણે જે રેલી કાઢી એના રૂપે ખૂબ જ મોટી સંખ્યામાં જોડાણા અને દિવસે દિવસે આ એક રાષ્ટ્ર છે, બોર્ડર વિસ્તારનો તાલુકો છે, એટલે બધાને એક કોમી એકતા અને એક રાષ્ટ્રીય ભાવના જાગે એના માટે આ કાર્યક્રમ ખાસ રાખવામાં આવ્યો હતો.